એ દાદા.
યુવરાજ અહીંયા રમે છે જુઓ, અને આપણે હુતા અહીં ખાટલામાં. જો મિત્રો, બાઈક અહીંયા પડ્યું છે.
તડકો બહુ છે મિત્રો, તો કરી નાખી આપણે નાહવાની તૈયારી યુવરાજને બીએ. તો હાલો મિત્રો, હવે નહીં નાખી.
નહીં લુગડા બુગડા પહેરી લીધા મિત્રો, અને હવે યુવરાજને બી જાવી હી નાખું જોવા. જો આયલા જ આવી હી હવે નાખું જોવા.
શાબાશ.
જો નાકામાં પાણી જાય છે અને યુવરાજ પાવડો પકડીને ઊભો છે, નાકું વારવાની પ્રયત્ન કરશે, વરાય કે નહીં. ટ્રેનિંગ આપવાની છે એને નાકા વારવાની. આમ હાલે પાણી આમ.
દાદા, એ દાદા,
એ હો
દાદા,
બોલ બોલ.
એ દાદા.
હાલો મિત્રો, પાછા આપણે આવી ગયા મેલડી માના દર્શન કરવા. જો મિત્રો, આ દેખાય મેલડી માનું મંદિર છે. યુવરાજ પણ આવી ગયો છે દર્શન કરવા. અહીંયા આપણે જાવી છીએ. જો મિત્રો, આ છે મેલડી માનું મંદિર. જો પ્રસાદી પણ છે આપણા ભાગમાં, તો ખાઈ નાખી પ્રસાદી પણ. જય મેલડીમાં. જો યુવરાજ ચંપલ કાઢે છે, નાનો છોકરો છે પણ ખબર સારી પડે છે કે ચંપલ પહેરીને માથે ન ચડાય. જો કમેન્ટમાં લખી નાખજો જય મેલડીમાં. તો મિત્રો, મેલડીમાંના દર્શન કરીને હવે યુવરાજને બી થઈ ગયા હી ઘર કોરા હાલતા. બાય બાય કહી દે યુવરાજ.
આમ જો મિત્રો, કેટલા બધા કૂતરા વચમાં ઊભા, હાથ નાર જેટલા હે, બધા એકથી એક છે, નંગે નંગ વાંધા. જો એકલા નાના છોકરા હોય તો વારો ખડે દે.
Control, control.
જો યુવરાજ બંગલો બનાવે છે, જો વાટકીનો બંગલો બનાવે, કેવો બનાવે હમણાં આપણે જોવી હી મિત્રો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. 13 માળનું બિલ્ડિંગ બની ગયું હો. જો મિત્રો, કેવું બનાવ્યું યુવરાજે, મસ્તીનું બનાવ્યું હે ને? તમારે પણ બનાવવું હોય તો કહેજો.
A few moments later.